તો hey guys, welcome to back my new vlog. આજના વ્લોગની શરૂઆત થાય છે સાડા નવ અને બપોરે, કારણ કે આજ દવા છાંટવાનો વારો મારો આવ્યો. તો કઈ કઈ દવા છે એક બતાવી દઉં અને પછી સીધે સીધા છાંટવાની શરૂઆત કરી દઈ, કારણ કે ટાઈમ ઝાઝો થઈ ગયો છે અને હું મોડો પગ્યો છું. એટલે આ મોટા જીરોમાં તો છાંટાય તો છાંટવાની છે, બાકી પાહા જીરામાં અત્યારે છાંટવાની, એટલે પાહા જીરા માટે અલગ દવા છે અને મોટા દવા મોટા જીરા માટે અલગ દવા છે. એટલે શરૂઆત પાહા જીરુંથી કરવાની, એટલે પાહા જીરુંની દવા અલગ છે, એટલે એ છાંટવાની શરૂઆત કરી દઈએ ને કઈ કઈ દવા છે એક સેટ બતાવી. તો હવે વાત કરીએ કે આપણી પાસે દવા કઈ કઈ છે અને કઈ કઈ છાંટું હું પાહા જીરામાં, તો એક નજરમાં લઈ અને પછી વિડીયોની આગળ શરૂઆત કરીએ. હવે એક વસ્તુ દેખાડું, બહુ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે કે અત્યાર સુધીની મેં દવા કેટલી બગાડી જોવું છે. જો આ કબાટ દેખાય, આ સોળ કિલો જીરુની અંદર આથી પણ વધારે છાંટી છે, કારણ કે આપણે પેલી બાજુ જે છાંટી છે ને ઓલી સાઈડમાં, એ બધું ઓલી સાઈડમાં જ પડ્યું છે. આ બાજુ જે છાંટી છે ને આ લીમડેથી પેલી બાજુ ઠેઠ ઓલી સાઈડમાં લીમડો દેખાય ઠેઠ આવડો આ જ્યાં સુધી, અને આ બધું આ ખૂણામાં અને આટલું એટલા નહીં આટલી દવા થઈ છે અત્યાર સુધીની, અને હજી કેટલી થાય એનું કાંઈ નક્કી નથી. તમે જોઈ શકો અત્યારે જે આટલી ખાલી થઈ છે એટલે આપણી આ બીજી આવશે, કારણ કે આ બધી એક એક છંટકાવની જ છે, એક છંટકાવમાં પતી જાય છે. અને આજ લગભગ પતી જાય છે, એટલે કાલે આ આ સાઈડમાં છાંટવા માટે બીજી લાવી જ છે, કારણ કે હવે તો બહુ વધારે નહીં જોવે, કારણ કે હવે તો એમ પિસ્તાલીસ અને સલ્ફર બે જ જોઈશે. એટલે લગભગ દવાનો ખર્ચો કેટલો આવે એ બિલ જોવું પછી ખબર પડે ટોટલ કે કેટલા બિલ છે, અને લાસ્ટમાં એ આપણે બિલ પોતાને એડ કરી દઈશું કેટલું છે અને કેટલી દવા છટાણી છે આપણે, કારણ કે જીરું પાકશે એટલે આમ તો હિસાબ તો કરવો જ જોઈશે કે કાંઈ વધે એક વધતું જ નહીં, નકર આપણે રજીએ છીએ. એટલે હજે તો એટલો બધો ખર્ચો નહીં થયો, આમ ગણો તો દસ બાર હજારની આજુબાજુમાં લગભગ પગી ગયું હોવું મારું મન એવું કહે છે, કારણ કે દર વખતે હજાર ઉપરની દવા આવે છે, એટલે એટલા રાઉન્ડ તો કમસે કમ માર્યા દે છે દસ બાર રાઉન્ડ, અને એથી વધારે થયા હોય તો ખબર નહીં, બિલ જોવું એટલે હું તમને લાસ્ટમાં છેલ્લે જીરુંનું એન્ડ થઈ જાય એટલે એનો હિસાબ કરીને છેલ્લે લગાડી દઈશ વિડીયોની અંદર ટોટલ બિલ કે કેટલા કેટલી વખત આપણે છંટકાવ થયા છે અને કેટલી કેટલી દવા જઈ છે. તો ચાલો ફટોફટ ચાલુ કરી દઈએ અત્યારમાં અને પછી આગળ મળીએ. તો મેં પહેલાંય કીધું હતું ને અત્યારે પણ કહું છું કે આને પકવવું હેલ નથી, બીજું બધું પકવવું હેલ હે, કે આમાં જો એક ભૂલ થાય તો એક જ ઓલે સાપ, અને જેવા તેવાનું કામ નહીં જીરું પકવવું એ. અને આ આપણું પાહું જીરું છે, એમાં અત્યારે ચાલુ છે દવા છાંટવાનું. આપણું પાહું જીરું છે, આ પાયેલું છે, અને આ જમીન આપણે સહેજ કાળા જેવી છે. પેલી બાજુ આપણે કાંકરાવાળું છે, કારણ કે આ ધાર કાપી ત્યાં નાખેલું છે, એટલે આમાં થોડીક બીક રહે, પણ આમાં જરાય બીક નથી આપણે, કારણ કે ટાઈમ ટુ ટાઈમ દવા બવા છાંટવાની અને પાણી પાવાનું તો તમને ખબર જ છે કે આપણે બંધ નથી કરવાનું. અને દવા કેવી રીતે હું કેવી કેવી છાંટું જો, આવી રીતે કેરા બહુ મોટા છે એટલે થોડુંક કેવરાવા છે. તો ફાઇનલી દવા છાંટાઈ જઈ છે. એક પપ જેવું રહી ગયું છે, કારણ કે પપની બેટરી પતી જઈ લાગે એવું, છ પપ જ થયા અને આટલી દવા છાંટી જઈ. જો અમે ખૂણા સુધી છટાણી છે, જે થોડુંક પેલી બાજુ બાકી છે, આ બધી છટી જઈ. પાહું પાહા જીરું એ રંગ રાખ્યો છે, કાંઈ રોગ દેખાતો નહીં, પણ છતાં એ છાંટી દીધી છે. અને રહેતા રહેતા સારું થઈ ગયું. અત્યારે પાછો વિચાર આવે છે કે આ બધો કપા પાડીને વાવી દીધું હોત તો સારું હતું, પણ કાંઈ વાંધો નહીં, આવતા વરસે સાળો કરશું, કારણ કે આ આ વરામાં બહુ વધારે જણે શાળા કરી નાખ્યા છે, એટલે ભાવ થોડોક તૂટશે, પણ આવતા વરે કંઈક કરશું. જે આ વરામાં જેને જેને શાળા કર્યા છે એ આવતા વરાએ નહીં કરે, આપણે આવતા વરે કરશું, કારણ કે આવતા વરે આ આ જગ્યાએ બધે કપાય છે, જીરું હોય છે અહીંયા, અને જે જગ્યાએ અત્યારે કપાય એ જગ્યાએ બધે જીરું હોય છે. એ કેટલું બે બેથી ત્રણ ઠેલી જેવો કપા હમાય એટલે વાહ ભાઈ વાહ કહેવાય. બાકી કપાના શાળા નહીં કરવાના. હવે જીરા ઘોડ્યા થઈ ગયું કપામાં, એટલે આવતા વરે બાકી બધે વાવી દઈશું જીરું. અને એના આગલા વર્ષ વાવવા માટે ઓલી સાઈડમાં આપણે પડતું રાખશું થોડું, કારણ કે એ સાઈડમાં એડા વાવી દઈશું એટલે આ સાઈડમાં વાવી જશે આપણે જીરું, અને ઓલી સાઈડમાં એડા રહેશે તો આવતી ખેલીમાં વાવશું, તો આ ત્રીજા વર્ષે પાછું આ થઈ જાય. આમ ગણો તો અમે એક વરા નહીં એક વરા વાવી તો અમારે જીરું થાય. આ વરે વાવ્યું તો આથી ત્રીજા વરે જીરું વાવી દેવી એટલે ચાલે. તો આ ત્રીજા વર્ષમાં આવડું આ હતું એને જગ્યાએ ખાલી થઈ જાય, એટલે જીરું વાવવું હોય તો ઉપાધિ નહીં. બાકી કાળી જમીન વાળે જેને જેને કર્યું છે ને આઠમા વર્ષે જીરું કરી શકે, પણ તોય થવાની શક્યતા નહીં. અને અમારે એવું કાંઈ નહીં થાય જ તે, એટલે ખોટી મથામણ નહીં. ચાલો મળીએ હવે, થોડુંક ખાતો આવું, એનર્જી ઘટી જાય છે મારામાં અને ટાઈમ થઈ ગયો છે એક, એટલે ફટાફટ જતો આવું અને મોટર ચાલુ છે, હાથ પગ ધોઈ અને ભાગું સીધો. ચાલો મળીએ આગળ. આ જીરું રહ્યું ને એમાં ગયા વર્ષે પેલું ટાટર રહ્યું ને એથી આંકી ખુદી જીરું હતું. આ વાવેલામાં ને વાવેલામાં ફરી વાર વાવ્યું છે, પણ ફાઇનલી વાંધો નથી આવ્યો, કારણ કે વાવેલું હતું અને એ પછી એમાં આમાં ઢળ્યું હતું થોડુંક લેવલ કરવા માટે, એટલે થોડું ઘણું ધૂળા ડેવળી થઈ જાય એટલે ઓછો વાંધો આવ્યો. બાકી આ ફિલ્ટર દેખાય ને એથી આ બાજુ ગયા વર્ષે જીરું હતું જ તે આમાં, અને આ ફરી વખત વવાણું હોય. હવે વિચારવીએ છીએ આ જીરાને પાણી પાવી કે ન પાવી. અને ઘણા ખરા હવે પીળા થવા માંડ્યા છે. આમ ગણો તો ઘણા લોકો કે અમારી સાઈડમાંથી એમ કહે કે જીરું ખાટું થઈ ગયું છે, એટલે વિચાર્યું છે એક પાણ પી જશે તો વધારે મજા આવશે. એટલું એટલું થયું છે અને જે ઘણા ખરા છોડવા બાકી છે, એટલે વિચારવી છે. અને આ બાજુનું જુઓ આપણું, આ બાજુમાં જે કાંઈ નક્કી જ નથી થતું. અને આ સાઈડમાં જુઓ ભાવ પાકવાનું ચાલુ થયું છે, આ પીળું થવા માંડ્યું છે બધે. અને આ ટ્રેક્ટર નાખેલા છે એટલે એ થોડુંક અંદર આંક્યું એટલે થોડુંક બળ્યું છે. અને આવડું આ હવે પાકમાંથી આવી ગયું છે ફૂલે ફૂલ. હવે એક માણ પી જાય છે તો વાંધો નહીં આવે, લગભગ પાકી જવું જોઈએ કે બે પાણ જોવે. દાણા તો આની સડી ગયા છે કમ્પ્લીટ, પેલા દાણા નહોતા સડ્યા, હાઈટ એવી થઈ ગઈ છે. અને બીક લાગતી હતી પણ હવે ફાઇનલી બીક નહીં લાગે, કારણ કે હવે થઈ ગયું છે બધું કમ્પ્લીટ. આ જોવા આપણું આગતરું આના કરતાં ઝાઝો ફેર નહીં છે, અઠવાડિયાનો હોય કે એથી વધારે હોય થોડોક, એટલો જ ફેર છે. અને આ બધું પીળું થઈ ગયું છે હવે, અને એક પણ પી જશે તો વધારે મજા આવશે, કારણ કે જે આ જો દાણા કોક કોક કાચા છે, એક પણ પીવે એટલે બધું પાકી જવું જોવે. એટલે વિચાર્યું છે કે એક પણ પાઈ દેવી છે, તો એવું લાગે તો આજ મોટર ચાલુ કરીને પાઈ દેવું, પછી જાજી તાણ પડે પછી પાવું નહીં, જાજી તાણ પડી જાય ને પછી પાવી એટલે આ જતું રહે બધું. અને એથી આગળનું આપણું જો કમ્પ્લીટ જ છે જે. ચાલો આગળ મળીએ, વિડીયો બહુ લાંબો થઈ જશે.